અલ્યા મારા બેટું, આ વરસાદ આવ્યો, ટાણું થઈ ગયું છે અને આ પૂળા બધા સૂકી ગયા છે. પણ મારો કોકને મજૂર મજૂર કરી આ પૂળા બધા લેવા પડશે. પલળી જાય તો આ નુકસાન થાય ને, આખી ઝાર બગડી જાય. હવે ભલે પૈસા થાય પણ બે ગામમાં જો તે મજૂર ગોતી અને હમણાં વળાય અને ભેગા કરાવી નાખું અને અસલ કરાવી નાખું માથે અને તાટપત્રી રાખી જો. આ સાર બાર ના બગડ્યું, ગાયને ખાય, આ પશુ માલ ખાય. એટલે જો હમણાં ગામમાં બે ભાઈને બોલાવું અને આપણે તો કાંઈ થતું નથી. જુઓ, ચોખ્ખી વાત નહીં, ભલે પૈસા થાય, બાકી મજૂર બે કરવા છે. આ બધું મારો તો વાતો તો વાય ઉપરો છે, પણ આ લેવું ને એવું બહુ કાઠું પડે છે, એવું કાઠું પડે છે, એવું કાઠું પડે છે. હવે પણ કરવો તો પડે. હવે તો શું કરાતા, ગમે તે કરીને આગા પાછો કરીને. ઓહો હો હો, મારા પુલા તો આ હે બાસ્તા જેવા છે ને, જો બાસ્તા જેવી જાશે, બાસ્તા જેવી ધોળી હટ. પુલા તો જોરદાર જબરા જબરા છે હો. હવે મજૂર જડે તો હટ ફટાફટ કરાવી નાખો ના. આ વરસાદ ને વરસાદ તો જુઓ ને, અમારે ઘોડ થઈ જાય. આપણે આગાહી કરી છે એટલે હારું હાલો, બોલાવું અહીંયા ને.
અલ્યા એ બેઠો ને બેઠો કેટલા દાડા રહીશ? આ ગાર હતો હજી તો લીલો સમસે, એટલા દાડા ધંધા વગર કરશે શું?
એ વાત હાચી.
ચેક ધંધે લાજ ધંધે મારા ભયા, તો તારે કોક 25 રૂપિયા વાપરે એવા થાય.
આપણે બે ની તારી વાત કર ને, બે ભેગા ચક ધંધે જતા.
હું તો હોય છે ક્યાંક નથી જતો રહ્યો, હો હાલે તો જતો રહું ને બહે હાલે તો જતો રહું ને. તારી ગુણ નથી, હું મારે તો જે મળે સારું.
એ વાત
મોઘો મજૂરી ભૂસી મરે.
તો પણ તું મને ચાલે જાતો નહીં તાર.
તો આવે તો લઈ દઉં ને, હું એમને તો શું લઈ જાઉં?
તો હું તારા ભેગો તો હોય ને તાર કહેવું પડે.
તારે તો ગાર હમો તાચીને બેસી રહેવાનું હોય આખો દાડો.
તારે ચક કામ હોય એટલે તું મને મેચીને જતો રહે.
બસ બીજો કોઈ કરતો જ નથી ધંધો જ કોઈ.
તું પણ એવો ચક કામ હોય ને એટલે મારો બેટો સોનો સોનો જતો રહે. મને તો કહેવાય નહીં રહેતો. મને એમ કે હું આવું એમ કે જતો રહે.
હા, અલ્યા શું કેવા ના રે ભલા આદમી.
હા, તો ચક હોય ને એટલે મને કહે આ બે ભેગા હતા. રેડી?
પાકું પાકું હેઠ, ગમે ગમે ગમે.
પાકું. રેડી.
અલે આ છોકરા રાખો ભાઈ,
હા, બેઠા.
નવરા છો, હા બેઠા છો.
હા, નવરા. હા,
કેમ નવરા બેઠા છો?
તો પણ ધંધા વગર શું કરવાનું કહો?
આ શું કરે? આ ગવાર હમ તાજીને બેઠા.
ના ના, કાંઈ ધંધો નથી.
અત્યારે શું ધંધો હોય?
કશું નથી ભલા આદમી કોઈ અત્યારે શું આવે?
ના હોય તો હાલો, તમારે મજૂરી હું રોકડી રોકડી એ નહીં આલી દઈશ અને મારા પૂરા ભેગા કરવાના છે. આ વરસાદ આવે એવું છે ભાઈ, લે હેડજો. તમે તાર ધંધો ના તમે શેઠ એ નહીં મજૂરી તમારે રોકડી કેશ.
એટલે પણ
અને
રાશે પરા મેળ છે
હો.
અને ઓય ઓય ઓય,
મેળ છે.
હે, પણ મજૂરી જોઈશે પાછી તરત તરત રોકડી હો.
રાત્રે આવા એમાં શું રાત રાત કરે છે તમારે? અહીંયા નહીં ઊભા રહી ઊભા રહી એટલે તમે પણ ચા એ ભાઈ, ઓય ચા ખોટો કીધો છે તમને?
હોય ને કે ભૂસી મળે તો ઘરમાં દિવાળીનો વાયદો કરો એમ ના ચાલે ભલા આદમી. હે ભાઈ, હા
ના, રોકડી મજૂરી અહીંયા કોણ
એ પગમ ના છોડતા મને મો ભાગ તો કરો.
હા જાશે પરા ભાઈ, તો જાશે પરા.
હે,
આ તો નોર જેવો ધોક્યો એટલે
ચલો હેડો.
હાડો તો
હણો ભાઈ,
કેટલા પૂરા હશે?
કરવાનું શું છે?
પૂળા ભેગા કરવાના છે.
વેળા કરી રહી છે એટલે રોકડી મજૂરી જોઈશે તરત હો ભાઈ.
તમે ભેળા કરીએ છો તમારે નંબર ના કીધું રોકડી મજૂરી.
હા તો હારું હેડો
હેડો હેડો ફટાફટ હેડો.
હણો
અમે એવું માગું
હેડ ભાઈ, હું આવું
હણો, હું બતાવી ચાલુ કરો.
કેવું મળે?
હે ના
માગું કેવું મળે?
ડોહો છેતરાયો છે હો, ડોહો છેતરાયો છે, પૈસા લઈ લઈશું તરત.
ઓવે.
આ વધારે હાલ એવો છે ભીડી મરતો હો.
ઓવે મારો બેટો.
તમે તો તમારે રોકડા કેસ આલી દીધો હડો.
વધારે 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 માગજી પાછા તું હોય.
300 શું વાત નહીં.
હોય હો. અને કોમ તો હળવે હળવે કરવું છે, કોઈ એવું કોઈ ઉતાવળ નથી કરવી.
આપણે ચકમટિયા કરવાના હોય યાર.
બસ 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 બસ.
હા.
બેટા આ તો પૈસા તમારા લાભ છે.
હવે એને તો તારી આવી
બેટા આ વચ્ચે પેલા હાઠા પૂળા ભેગા કરવા ઉપરા
આ 10 વાળા કહી જાય.
હવે હવે શું?
અને એટલે બેટા પૂળા બુળા ભેગા કરાવી લઉં અને પછી વાત અહીંયા તો મેં રોકડા કીધું છે, પણ હવે વાત નહીં.
ડોહો શું કહે છે? ડોહો શું બરબડો તમે?
ટૂંકો બા.
એટલે કાંઈ નહીં, તો મારા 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 મનની વાત છે, તમારી કાંઈ વાત નહીં.
શું મારા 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 કરો ભલા આદમી
તારે
મારા મારા.
તારે?
એ તો મારા ઘરની વાત છે, તમને કાંઈ કીધું છે?
અમને કહો, અમે કોમે લાયા ને ભલા આદમી અમારથી સોનું રાખો છો તમે?
કાલું કાંઈ નથી રાખ્યું, તમને અહીંયા કીધું ને રોકડા પૈસા આલી દઉં અને પૂરા ભેગા કરી નાખો.
હા હારું હેડો.
તારે આ વરાત બરાબર પડી જાય એટલે ફોડો.
હેડો.
બોલાવો ને તું ઊભા કરી.
સારું સારું,
હા હોય
એવું કરવું હે?
આજે આવો, આજે ગમે ત્યાં આ આ આ બધા ભેગા કરો અહીં હો, ફટાફટ કરજો પાછા.
ઉછેડ ઉછેડ કેમ એમ નહીં.
જો
ના ઉછળે ક્યાં લ્યા? આમ લે, હું ઘણા લાવું તું તારે
જો જાય આ પાછો તકો તકો વેરતા ને, ઓય
એ લે અલે મારા હારા.
બે જણા પકડે તાર મેળા આવે કે વાત કરે, એકલા એકલા છૂરો પકડે હેજી.
તકો બકો વેરતા ને પાછા
બે જણા લાવો.
મજૂરી આલો ને પાછા ઉપર ઉપર ના દોડજો.
બોલ બોલ ના કરો, થાતો ને થાશે.
કોમમાં કોમમાં છે ને દખલ અંદાજી મત કરશું.
હા લે.
એટલે તમે અલે એ અલે પણ આ બે બે જણા એક પૂરું ઉપર અને મારે શું ભાવ પડે?
તું ઊભો રે અને તું એ બાજુ પકડે આ પકડ પકડ.
આ મારે શું ભાવ પડે? અરે એ તમે કેમ આમ કરો લે બે?
અલા સાઈડમાં બે હોટા ને કામ નહીં થાય. રેડી?
અલે એ
પણ તમારે પૂળા ભેળા કરાવવાના છે ને?
પણ આ તો મારો બોલીશ તો કામ ને કરે.
હા તો બે હોટા સાઈડમાં.
હા તો બસ બેહો શાંતિથી.
લે
બોલે ત્રણ તું તું તો બોલે મને પકડવા દે અડધો હોય.
એ એ ભાઈ વારા તમે, એ વારા તો ભાઈ મારે આ શું ભાવ પડે? આ તો લે હાડો હાડો કરો કરો હાડો કરો તમે કરો કરો તમે ફાવે કરો ફટાફટ.
આમાં ગોઠવ લે.
રેડી? બોલ બોલ ના કરો વધારે.
બોલો તું બે પૂળા લાય, હું એટલે ઘડી બેઠો હોય.
અલા તું તો થાકી ગયું.
પણ હવે હવે ક્યાં છે પણ એમ કેમ વેસાતા લીધા છે કરશે હમણે.
એટલે અલે એ પર ગયો.
એટલે પણ એમ બુડા હું તો ઘરનો છું, હમણે નહીં હોય ઘરધણી તો ઘડીક વાર જતો રહો તો આપણે બેહો શાંતિથી.
એવું હે?
लेकिन एक सेकंड,
હે તમે
એટલે ઓય બેઠા બેઠા ના ઘડીક
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ આ ઘડીક તો થાક ખાજો.
અને આને હળ કરો અને હું તમારા તમારા સિલ્વર ને મસાલા લેતા આવું છું અને તમારે હા તો તમે મથાવો, હું લેતા આવું છું.
આને સિલ્વર જોઈએ છે ભાઈ સાહેબ, સકર આવે છે સિલ્વર વાળા નથી, બંધણી માણસ છે આ ભલા આદમી અમારે.
ન હું તૂટે, ન હું ન હું તૂટે.
હું ગામમાં લેતા આવું સિલ્વર બિલ્વર, તમે મથાવો.
તરતા આવજો હારું હેડો તો તમે તરતા આવજો હો. પૂરા બે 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 લે હવે આપણો આપણા હાથ લેવા છે સિલ્વર હેડ.
મારથી એક ગરાથી યાર, બે ના કરાય.
ના પણ બુડા લે ને બે બે લે, આપણે અહીંયા શું કઈ તૂટી જવાના.
તું તો યાર
હવે આ સારો છે, આપણે તો પેલા વાતો કરતા પણ એવો નથી. આ તો હાલ છે પૈસા હો.
ઓલી મકાન આવજો તમે પૂરા ઓલી મકાન.
હોવે
એ હા ઓલી મકાન આવજો.
ના લે હમણે તું કઈ છે એમ નહીં કરું હો, તું કઈ છે એમ નહીં કરું, એટલે ગરદણી કઈ.
હા આમ મસ્ત ગોઠવો તાર ગોળ ગોળ.
એમ કરી.
હા હા, એમ કરું એમ કરી.
તારે તે મને લાવ્યો છે, મારો ઓલો બોલ બોલ કરે.
આ કેમ મને લાયો હવે?
તારે બોલ બોલ ના કરવાનું, મારા મારા હાથને પૂટા પૂળા તારે ઉપાડવા પડશે.
હા ભાઈ, કર તું કર ને, આમ તું માથા કૂટ કરે.
મારા ઓલો મજૂરી માણસ દાદાગીરી કેવો કરે? પૈસા વાળો તો ચિયો કરે. મારા જો હા મજૂરી માણસ દાદાગીરી કરે છે તારે.
એ જોવાનું હે ને તાર. હવે તો 200 રૂપિયા આવે તો દાદા.
બીજે દાડે પર હવે બેઠા હશે ને, એક દાડા મારા રાધા ભૂત ને બીજો દાડે કંગુ તેલી.
બસ તો આપણે પૈસા હોય તો હજુ તાર.
લે હવે બે.
હા, ટાઈમ થઈ ગયો ને આમ તો.
હા હા,
દો ચાર નો સિલ્વર લેવા જો કે સિલ્વર લઈને આવરો કે.
ઉભા રે, આ થોડાક બાકી છે, આખું ઢુંગરું ભેળું કરવા પડે. આ અસર હારો વાળા ના ના બાપડો જો વીસ હારો માણસ છે બુડા, ઘડી ખેંચ તું.
એટલે ટાઈમ થઈ ગયો હવે, ના કરો. ટાઈમ થઈ ગયો, બેસ નહીં.
એ કોક વિશ્વાસી મિલીને જોવે ગોડા,
એટલે પણ ટાઈમ થઈ ગયો, થઈ ગયો, બેસ.
લે આ.
કોક વિશ્વાસી જોવે લે રે હવે પર ઉતવાલ એટલે ના પૂરું થઈ ગયું.
હા
શું પડી ગયો.
હા હા, એટલે એ થાચા થાચા
બસ આ પૂરા ભેળા થઈ રહ્યા અને આપણે હવે ટાઈમ પૂરો થઈ ગયો. હેડી હવે હવે બે હમણે ડોહો આવશે, હવે પૈસા પૈસા લઈને ઘરે જાઓ.
ટાઈમ થઈ ગયો ને હવે તો કેવા થાચા. હવે બે હવે હાથ જગ્યાએ દો હોત પણ કે સિલ્વર લેવા જવું ચાર નો જો હે.
હવે ગમે તાર આવે તો સારી છે, હેડ ને ગુંડા આવે તું
હા, દો પણ મારો
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આવશે આવશે લ્યા, શાંતિ રાખ, મેલીને તો નહીં આવે.
એટલે પણ યાર ટાઈમ થઈ ગયો, આપણે જોયું તો ખરી.
તારે ઉતાવળ બધી વાત ઘણી હોય છે. અમે
હા હેલો,
લે આ, બેઠા છો એમ?
હોય
સાજા.
હા થાક જ નહીં.
હવે સાચા હો
એટલે પણ તમારા હારું વિમલ લેવા જો તો ભાઈ,
લાઈ
અરે આખા દાડા જ્યાં તા.
પણ આ ઓલો દુકાન વાળો બાર ગામ નતો રહ્યો છે અત્યારે. એટલે માતાના બોસ, એટલે તમારી બેન જો
તો કોઈ નહીં, તો પૈસા આલો રે વિમલના અને મજૂરીના.
પૈસા તો 35 તારીખે દૂધનો પગાર થાય છે તારે આલીશ ભાઈ. અત્યારે મારા ઘરે રૂપિયો નહીં, તમે જો આ ચોખ્ખી વાત છે.
આ 35 તારીખ કે લ્યો બોલો, તો 35 તારીખે તારે રેડી છે?
એટલે બોલો તમને મંજૂર છે?
મારે તો નહીં ચાલે ભાઈ,
તમે તારે નકર પૂરા વેચી નાખો તમે તારે અત્યારે એમ.
હા હા,
તો પૂલા વેખાઈ જાય તો પછી હતું એમને રહી
એમ ના સેટ થાય ને.
હે
આ તો હવે કેવું બોલે આ તો.
જાય તો. હે એટલે અત્યારે તો દુનિયા કેવી છે
તો બોલો આજે. હા
પેલો તો આવે તો ચમ ચમ બોલતો હતો.
હે
એટલે બોલતો તો એ જણી બોલતો તો, પણ ઓલો તારો એટલે પણ ભાઈ ઓલો દુકાન વાળો બંધ છે એમાં હું શું કરું કે આજ મેં દુકાને જોતો અને દુકાન બંધ હતી, કાંઈ લાવેલો નથી હું તો કાંઈ તારે.
ભલા માણસની હા પાંચરી હારા હાથ છે ની લ્યો કરી છે ને
અને તમને હવે ઓલે જો તમને 35 તારીખે દૂધનો પગાર મળશે એટલે તમને રોકડી મજૂરી આલી દઈશ.
35 ને 35 તો લોભ પડે, 37 તારીખ રાખો તો પછી.
અલ્યા હું તો ઓલા
હા હા, 37
હે
દુકાનવાળાને વિશ્વાસ છે.
રાખો એમ કરો તો
હે
તો 35 નથી, દુકાન વાળા કોઈ પૈસા ભલા આદમી ના હાલે તો
37 રાખો. હા
દુકાનવાળો બંધ હતો, પૈસા આમાં પડ્યા રહ્યા.
કોઈ નહીં. 35 તારીખ 35 તારીખ કોઈ નહીં, તમે તારે 37 તારીખે રાખો તો.
તો આ તો બરાબર આઠ મંદિર જો દોડો તમે તારે આઠ
હે
હા, અને પાકું ફાઇનલ કહીએ, પાછું નહીં મજા આવે.
મંદિર જો.
ના ના આલી દેશી,
રેડી આખો દાડો
ના ના
નકર તું તાર બે સોડવી હોય તો અત્યારે હાલ છોડ પરી.
મથ્યા હ.
ના 150 150 નહીં, તમે તાર
આ કામ કરાવે છે ને પગાર પૈસા તો લે છે ને દે પરી તું તારે.
150 કરી,
મજૂરી આલે છે, સોરતા નહીં મોડું.
હું બેઠો છું
150 કરી.
હો
હે
હોય
સોરતા નહીં.
લે
પકડ તું તારે છોડ, આવા નવા કામ કોઈને કરાવશો નહીં.
જો એ ભાઈ તો એ પૈસા ભાઈ તમે તાર લે, આ તમે તાર મોબાઈલ લઈ લો પણ સોરતા નહીં.
હારું હેડો તો 37 તારીખે પાકું ફાઇનલ હો.
ફાઇનલ.
હા હોય અને એમ કહેતા ને કોઈને બાકી રાખશે એમ તમે પાછા હો.
હોય ના તમે એમ તો આબરૂ વાળા છો ને.
એટલે
હોય
આબરૂ એટલે
તેમાં તમે કીધું ને.
હોય જોરદાર છે.
હોય
વગર આબરૂ.
હેડ આ તો આપણે કરવા જતા ને એણી કરી નાખ્યું આપણું, બોલ.
એવું થયું. તું હવે કે ધંધો નહીં કરતો, શું બહાડો ધંધો કરે, આવું ના આવું કરે.
હારો હેડ. બીજે ચિયાકનું રાખ્યું છે.
No, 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 no.
એટલે આ મારા એડ્યા પર ઓલ્યા આ પડતા નહીં બેડા 35 તારીખ ભેગો તો અને હાલવા જ નહીં છે પૈસા હવે દાયરા 35 તારીખ આવે તો ભેગો જ નહીં થું છું ના ભેગા થશે.